જીની શોભાયાત્રા છેલ્લા અઠ્યાવીસ વર્ષથી સ્વર્ગસ્થ ઇન્દુબેન લાડવાની આગેવાન નીચે નીકળતા નીકળતા આજે હવે આ બધા ભાઈઓના સહકારથી અહીંયા હું ઘણા વર્ષથી સંભાળું છું.
લાડવા
રાજેન્દ્રસિંહ જાડેજા, શ્યામભાઈ, વિક્રમસિંહ, રમેશભાઈ, ભાઈ મયુરભાઈ, મહાવીરસિંહ, આ બધા મિત્રો, ખારઝાપાના યુવાનો, જગન્નાથ મંદિરના પૂજારી શ્રી ઘેલાભાઈ, સિંધુ પરિવાર અને તમામ મહાનુભાવો આ રથયાત્રામાં સહકાર આપે છે.
સિંધુ પરિવાર,
બહેનો, ભાઈઓ અને ઉત્સાહભેર નીકળે છે.
રથયાત્રાનો રૂટ કયો છે આજે?
રથયાત્રાનો રૂટ અહીંથી ખારઝાપેથી શરૂ થશે. મોચી ચોક, કેબિન ચોક, વાછડાવીર, ત્યાંથી વાસી તળાવ, વાસી તળાવથી ગાંધીનું પૂતળું, ત્યાંથી શિવાજી ચોક, શિવાજી ચોકથી માંધાતાના પૂતળા પાસે થઈ પરશુરામ ચોક થઈ અને જનતા પ્લોટ, મગનભાઈના બાવલા થઈ અને ઠાકર મંદિર વિક્ટર રોડ ત્યાં થઈ બારપરા મહાલક્ષ્મી મંદિર ત્યાંથી થઈ આ યાત્રા લાતી બજાર થઈ નિજ મંદિર પરત ફરશે.
અને ગાંધીબાગે આજે મોસાળુને લઈને કેવા કાર્યક્રમો છે?
શિવાજી ચોકની અંદર આજે ભાઈ મયુરભાઈ રાઠોડ એમના પરિવાર તરફથી છેલ્લા દસક વર્ષથી ભગવાનને મોસાળામાં ભરવામાં આવે છે. ત્યાં બધાય પ્રસાદ આરોગ્યો, બધા ત્યાં પૂરી શાક કે શેરો જે કાંઈ એની યથાશક્તિ એ મોસાળાની અંદર સૌને જમાડે છે. જેટલા દર્શનાર્થી ઊભા હોય ને જોડાવે બધાયને, તો બધાયને આ માઇક દ્વારા આમંત્રણ કે આખું ગામ પ્રસાદ લેવા પધારો. ભગવાનનો વર્ષે એક જ વખત પ્રસાદ મળે છે, આપ સૌ પધારો.
હા.
આજ રોજ અષાઢી બીજના દિવસે વર્ષોની પરંપરા રહી છે કે ભગવાન જગન્નાથજી સારા ભારતની અંદર પરિભ્રમણ માટે નીકળે છે અને ઓરિસ્સાથી લઈ અને અમદાવાદ, અમદાવાદથી લઈને ભાવનગર, ભાવનગરથી લઈને ભાવનગર જિલ્લામાં, ભાવનગર જિલ્લામાંથી લઈને ગુજરાતમાં અને ગુજરાતથી લઈને મહુવાના શહેરની અંદર આજે ભગવાન જગન્નાથજી પધાર્યા છે. તો ભગવાન જગન્નાથજીની અસીમ કૃપા કાયમ માટે આપણા દેશ અને આપણા મહુવા, આપણા રાજ્ય અને બધા ઉપર કાયમ માટે વસી રહે એવી લાગણી છે. આ યાત્રા આપણા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને જે બેન આપણી વચ્ચે ગેરહાજરી સેવા ઇન્દુબેન લાડવા કે જેને આ યાત્રાની શરૂઆત કરી હતી, એ પંચાણું કે છન્નુંની સાલમાં આપણે યાત્રા શરૂ કરી છે. એવા ઇન્દુબેનને આપણે આજે યાદ કરીએ.
આ કમિટીમાં ભાઈ જયપ્રકાશભાઈ રાઠોડ, ભાઈ હરેશભાઈ મહેતા, વિક્રમસિંહજી વાળા, શામજીભાઈ મકવાણા, ભાઈ પૂર્વ મંત્રી શ્રી આરતીભાઈ મકવાણા, ભાઈ આનંદભાઈ, ભાઈ મંગાભાઈ ચૌહાણ, ભાઈ અજયભાઈ બારિયા, બાલુભાઈ, ભાઈ અનિલભાઈ પુરોહિત, ભાઈ લાલાભાઈ, મયુરભાઈ રાઠોડ, મહાવીરસિંહ ચુડાસમા, અન્ય નામી અનામી મહુવા શહેરના દરેક આગેવાનો અને ભક્તજનો આ યાત્રામાં તન, મન અને ધનથી જોડાય છે. તો મારી એવી લાગણી છે કે ભગવાન જગન્નાથ કાયમ માટે આ બધા ભક્તો માટે અને આખા દેશ માટે આશીર્વાદી આશીર્વાદી રીતે વર્ષા રહે. અને વર્ષોથી જે મોસાળાની પરંપરા છે, જે આપણે અત્યારે જે સ્થળે ઊભા છીએ એ છત્રપતિ શિવાજી ચોક મહારાજ ચોકની અંદર આપણે ઊભા છીએ. આ ચોકની અંદર ભગવાન જગન્નાથજીનું જે મોસાળું કરવામાં આવે છે એ મંગળદાસ રતિલાલ રાઠોડ પરિવાર, જેમાં જયપ્રકાશ રાઠોડ, રાજુભાઈ રાઠોડ, મુન્નાભાઈ રાઠોડ અને સમસ્ત રાઠોડ પરિવાર આ મોસાળું કરે છે. અને આમાં કોઈ પણ મિત્રોને જોડાવવું હોય તો એને માટે છૂટ છે. અમારી આ જે જગન્નાથજી કમિટી છે એ આપ સૌને આવકારે છે. અને મારી લાગણી ભગવાનને એટલી વિનંતી કે હે જગન્નાથ, મારા દેશનું અને મારા રાજ્યનું, મારા મહુવાનું સારું થાય અને કાયમ આપના આશીર્વાદ રહે એવી પ્રાર્થના. જય જગન્નાથ.